વડોદરા શહેરના સયાજીગંજ વિસ્તારમાં આવેલા પરશુરામ ભઠ્ઠાની નવી નગરીના રહીશો લાંબા સમયથી પીવાના પાણીની સમસ્યા સહિત પ્રાથમિક જરૂરિયાતથી ઝઝૂમી રહ્યા છે. ડ્રેનેજની સમસ્યાને લઈને રોગચાળો ફાટી નીકળવાનો ડર પણ સ્થાનિકોને સતાવી રહ્યો છે. સાથે સાથે પાણીની મોકાણને પગલે વૃદ્ધોને પણ બહારથી પાણી ભરી લાવવાની ફરજ પડી રહી છે. આ સમસ્યા અંગે તંત્રમાં વારંવાર રજૂઆત કરવા છતાંય કોઈ ઉકેલ ન આવતા સ્થાનિકોનો રોષ ફાટી નીકળ્યો હતો અને ભેગા થઈ માટલા ફોડી પાણી નહીં તો વોટ નહીં, હાય રે તંત્ર હાય હાયના નારા લગાવી ઉગ્ર રોષ વ્યક્ત કર્યો હતો.
કશી સુવિધા નથી, પાણીની સુવિધા નથી, ગટર લાઈનની સુવિધા નથી, લેટરિંગ બી અમે નદીની વહી જઈએ છીએ. હવે આટલી ઉંમરમાં અમે પાણી ભરવા જઈએ તો કઈ જઈએ? આ તો ભઠ્ઠામાં જઈએ, એકાદ વાસણ લઈ આવીએ છીએ, પીવા જેટલું પાણી લઈ આવે. નાવા ધોવાનું તો અમને મળતું જ નથી. પણ કરીએ શું? જેમ તેમ કરીને ડગ ડગ કરતા જતા જઈએ છીએ, પાણી ભરીને લઈ આવીએ છીએ. અમે ત્રણ વર્ષથી પાણી નથી આવતું સાહેબ, શું કરીએ હવે? અરે રજૂઆત જેટલા આવે છે એટલા બધાની સાથે રજૂઆત કરીએ છીએ, પણ કોઈ સાંભળવા જ માંગતા નથી. બસ વોટ આપો, વોટ આપો. અચ્છા, અમારી સુવિધા પૂરી નહીં કરે તો વોટ આપવાનો મતલબ શું છે? અમને નહીં આપીએ અમે વોટ આપી રહી, કેમ કે અમારે કોઈ સુવિધા નથી, કોઈ કરવા રાજી નથી. આટલું આટલું ઘરમાં પાણી ભરી જાય તોય કોઈ દેખવા કરવા આવવા રાજી નથી, પૂછવા રાજી નથી. તો પછી એમને વોટ આપવાનો મતલબ શું છે અમારો? વોટ આપીશું તો તે એમનું બધું કર્યા કરે, અમારું શું જોવે છે એ લોકો? અમારું કઈ જોતા હોય, અમારે પાણીની સુવિધા કરતા હોય તો અમે વોટ આપવા તૈયાર છીએ. હર સાલ આપીએ છીએ અમે વોટ, નથી સુવિધા તો બી વોટ આપીએ, આ ફેરી નહીં આપીએ. બસ એ જ છે, પાણીની સમસ્યા છે, ગટર લાઈન નથી અમારે, લેટરિંગ નથી કશું. આ લેટરિંગ બનાવી બનાવીને જતા રહ્યા છે, પણ એને લાઈન બી નથી, કશું નહીં. હવે કરીએ તો શું? બધા અમે નદીમાં જ જઈએ છીએ લેટરિંગ કરવા સારું. ટેકરા ચડાય નહીં, ઉતરાય નહીં, બધું એ પરેશાની છે. શું કરીએ અમે?
અહીંયા પાણીની સુવિધા નથી, ગટર લાઈનની સુવિધા નથી, આપણે પેલી સાફ સફાઈની સુવિધા નથી. આ ત્રણ વર્ષથી અમે લોકો હેરાન થઈએ છીએ. વોટ બરોબર આપીએ છીએ, વેરો બરોબર ભરીએ છીએ, પણ તો બી અહીંયા ગાડી કોઈ ઝાંકવા આવતું નથી. એ આ જો પેલું વોટિંગ જોઈએ ત્યારે હાથ જોડી જોડીને આવશે, ભાઈ વોટિંગ આપો, વોટિંગ આપો, બરોબર છે. પણ અહીંયા જોવા નથી આવતું માણસ કેવી રીતે રહે છે, બીમાર છે, શું છે. મારા મમ્મી પપ્પાથી ચલાતું નથી તોય તે રોડ ઉપરથી પાણી ભરીને આવે છે. કેટલું સહન કરવાનું, કેટલું કરવાનું? આ વખતે એક જ વસ્તુ છે કે પાણીની સુવિધા, બધી સુવિધા આપશે અમને લોકોને તો અમે બધા એને વોટ આપીશું, બાકી કોઈને વોટ આપવાના નથી. આ ત્રણ વર્ષની સમસ્યા છે પાણીની અમારે. આ નવી નગરી છે, પરશુરામનો ભઠ્ઠો, દર્શનમની સામે. આગ્રહ એ જ રાખીએ છીએ કે અમને બધી સુવિધા જોઈએ તો અમે લોકો આગળ કઈ વધીશું, બાકી અમે લોકો અહીંયા ગાડી વોટ લેવા અહીંયા આવવાનું જ નહીં અમારા ત્યાં. જો અમને પાણીની સુવિધા, ગટર લાઈનની સુવિધા બધી કોઈ નહીં આપો, અમે અહીંયા ગાડી અહીંયા ઘૂસવા નહીં રહીએ અહીંયા ગાડી કોઈને.
ગરીબ માણસ છે, ટુવાંગર નથી, તો થોડો ખ્યાલ રાખવો જોઈએ કે આ ગરીબ માણસ છે, કામે ક્યારે જશે, પાણી ક્યારે ભરશે અને મોત ક્યારે ખાશે? બરાબર છે ને? તો પછી આ વિસ્તાર નવી નગરી, સયાજીગંજ ભીમનાથ મંદિર પાસે, નવી નગરી દર્શનમ પાસે.
આ વિસ્તાર કયો છે?